એની ભૂલ શું માત્ર એક બ્લેક પટ્ટી હું ગુજરાત સરકારને એને પ્રસાનને કહેવા માગું છું કે બ્લેક પટ્ટીવાળા તો ઘણા બધા ફરે છે ઘણા બધા બ્લેક પટ્ટી લગાવીને ફરે છે ને ભાઈ સરકારી કર્મચારીએ ફરે છે પોલીસ પ્રશાસનના અધિકારીઓ ફરે છે પોલીસ પ્રશાસનના કર્મચારીઓ ફરે છે પોલિટિકલ લોકો પણ ફરે છે તો પછી આ એક ફોજી સાથે આટલું દુર્વ્યવહાર શા માટે હવે અમારી જે માંગ છે એ ફોજીની માંગ છે એટલે અમારી એટલે એ અધ્યક્ષતા પૂર્વે ફોજી કરે જેના પર અન્યાય જોઈએ એને સન્માન માટે એને આ માંગો મૂકી છે એ આપણા માધ્યમથી હું અહીંના જે એસપી સાહેબ છે ત્યાં સુધી પહોંચાડવા માંગુ છું કે જે ફરિયાદ થઈ છે એના ઉપર ફોજી એ ફરિયાદ ખોટી છે એને રદ કરવામાં આવે એવું એને કીધું છે ને એને અમે સમર્થન કરીએ છીએ બીજું એને અમને એવું કીધું છે કે જે પોલીસ કર્મીઓ હતા જેમણે એમના ઉપર હુમલો કર્યો છે એ તમામ પોલીસ કર્મીઓનું સસ્પેન્શન થાય અને એમના ઉપર પણ એફઆઈઆર દર્જ થાય એનું પણ અમે સમર્થન કરીએ છીએ અને એની એક માંગ હજુ છે કે ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ના થાય એ માટે જે સરકાર અને પ્રશાસનના જે આલા અધિકારી છે એ દિશા નિર્દેશ જારી કરે પોતાના પોલીસ પ્રશાસનના જેટલા પણ અધિકારી છે કર્મચારીઓને તો આ જે ઘટના છે એનું પુનર્વર્તન રોકવામાં આવે એ રીતે એને ઘણી બધી માંગો મૂકી છે તમામ માંગોને લઈને અમે એને સમર્થન કરીએ છીએ ને અમે આપણા માધ્યમથી ગુજરાત સરકાર અને પ્રશાસન ને ચૌદ તારીખ સુધીનો સમય આપી રહ્યા છીએ કે આ એક અઠવાડિયું તમારી પાસે છે આ અઠવાડિયામાં તમારે આ તમામ માંગો ઉપર કાર્યવાહી કરવાની રહેશે અને જો ન્યાય નહીં આપો તો પછી ન્યાય લેતા અમને આવડે છે પેલા લીધા છે અત્યારે પણ લઈ શકીએ આગળ પણ લઈ શકું અને હું તો આગ્રહ કરું છું તમામ જે તમારું તમામના હું આગ્રહ છે ભાઈ આ રાજનૈતિક પાર્ટીઓ જે છે ને એ માત્ર વોટની ભાષા સમજે સાની ભાષા સમજે વોટની ભાષા જો આપણા ખોજીને ન્યાય ના મળે ને સાહેબ તો અત્યારે સરકાર કોણે છે અહીંયા ભાજપની સરકાર છે કોની છે એટલે ભાજપ પણ કામ કોણને સાંભળી લે જો આને ન્યાય નહીં મળે તો આવનારા જે ચુનાવો છે એમાં અમે ભાજપાનું બહિષ્કાર કરીશું વોટ न तयार छो बधा तयार छो सम्झ لے तव्हां